નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર અમારા આ નવા વિડીયોમાં. હવે આ વિડીયોની અંદર આપણે વાત કરવાની છે ઉનાળાનું મગની જે કંઈ ખેતી ખેડૂત મિત્રો કરે છે તેની છે તે માહિતી આપણે આ વિડીયોની અંદર મેળવવાના છે. હવે આ વિડીયોમાં છે તે આપણે સામાન્ય રીતે વાત કરીશું કે આપણે બિયારણ અને વાવેતર કઈ રીતના કરવું, ઉનાળુ મગ માટેની છે બેસ્ટ વેરાયટી છે તેના વિશેની વાત કરીશું. આ સાથે મગની ખેતીની અંદર ખાતર વ્યવસ્થાપન, પિયત વ્યવસ્થાપન, નિંદામણ અને કીટકો સામે રક્ષણ, ત્યાર પછી કાપણી અને ઉત્પાદનની આ સંપૂર્ણ માહિતી છે તે આપણે આ વિડીયોની અંદર મેળવવાનું છે. તેથી હજુ સુધી તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, જેથી આવી જ ખેતીલગતી માહિતી તમને મળતી રહે. અને વિશે વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી બીજા ખેડૂત મિત્રોને શેર કરવાનું પણ ના ભૂલતા. સૌપ્રથમ આપણે જો વાવેતર અને બિયારણની વાત કરીએ તો વાવેતર સમય છે તે સામાન્ય રીતે ફેબ્રુઆરીના અંતના છેલ્લા અઠવાડિયાથી જે કંઈ માર્ચ મહિનાનું પહેલું અઠવાડિયું હોય ત્યાં સુધી છે તમે વાવેતર કરી શકો છો. ત્યાર પછી આપણે બીજ દરની વાત કરીએ તો આઠથી દસ કિલોગ્રામ પ્રતિ એકરના હિસાબથી છે તે આપણે બીજનો છે તે દર રાખવાનો છે. ત્યાર પછી વાવણી અંતરની જો વાત કરીએ તો બે હાર વચ્ચે એટલે કતારથી કતાર વચ્ચે એટલે બે હાર વચ્ચે છે તે ત્રીસ સેન્ટીમીટર અને છોડથી છોડ વચ્ચેનું અંતર છે તે આપણે દસ સેન્ટીમીટર જેટલું રાખવાનું છે, એટલે કે દસ ત્રીસ બાય દસના અંતરથી આપણે છે તે વાવેતર કરવાનું છે. ત્યાર પછી આપણે બીજ માવજતની વાત કરીએ તો રાઇઝોબિયમ કલ્ચરનો આપણે છે તે દસ ગ્રામ પ્રતિ કિલોગ્રામ છે તે બીજમાં ઉપયોગ કરવાનો છે, જેથી કંઈ વાતાવરણનો નાઇટ્રોજન છે તે સ્થાપિત થાય અને સારું ઉત્પાદન છે મળી શકે. આ સાથે રોગ નિવારણ માટે છે તે આપણે બીજ માવજતના ટ્રાઇકોડર્મા અથવા તો કાર્બનડેઝિમ જે કંઈ ફૂગનાશક આવે છે તેનો આપણે બે ગ્રામ પ્રતિ કિલોગ્રામના હિસાબથી છે તે ઉપયોગ કરવાનો છે. ત્યાર પછી આપણે જે કંઈ ઉનાળુ મગ માટે છે કંઈ ભલામણ કરવામાં આવેલી કંઈ બેસ્ટ વેરાયટી છે, સામાન્ય રીતે ઓછા દિવસમાં પાકતી અને વધુ ઉત્પાદન આપે છે. તે જો વેરાયટીની આપણે વાત કરીએ તો જી એ એમ ફાઇવ એટલે કે ગુજરાત મગ જે ફાઇવ નંબર છે, પાંચ નંબર છે તે એક છે. ત્યાર પછી G A M seven number સાત નંબર જે કંઈ મગની વેરાયટી આવે છે તે, અને સૌથી વધુ પ્રચલિત અને ભલામણ મુજબ સૌથી વધુ ઉત્પાદન આપતી વેરાયટી એટલે કે જી એમ ફોર એટલે ગુજરાત મગ ચાર તમે છે તે ખેડૂત મિત્રો વાવેતર કરી શકો છો. એ સિવાય જે કંઈ પ્રાઇવેટ કંપનીની આઈપીએમ ઝીરો ટુ થ્રી એટલે કે વિરાટ જે કંઈ વેરાયટી આવે છે અને એસ એમ એલ છસો ને અડસઠ નંબરની વેરાયટી છે તે આવે છે. આ જે કંઈ વેરાયટી છે તે મોટાભાગે ટૂંકા ગાળામાં પાકતી અને વધુ ઉત્પાદન આપતી છે કંઈ વેરાયટી છે. ત્યાર પછી આપણે વાત કરીએ ખાતર વ્યવસ્થાપન વિશે, તો પાયાના ખાતર તરીકે સામાન્ય રીતે છે તે ડીએપી અને સિંગલ સલ્ફેટ ફોસ્ફેટનો છે તે આપણે ઉપયોગ કરવાનો હોય છે. ડીએપીનો છે તે આપણે એક એકરમાં છે તે ચાલીસથી પિસ્તાલીસ કિલો છે તે એક એકર મુજબ છે તે કરી શકીએ છીએ અને એસએસપીનો છે તે સો ગ્રામ પ્રતિ એકરના હિસાબથી સો દસ કિલો છે તે યુરિયાનો ઉપયોગ સાથે કરી શકીએ છીએ. અને આ સાથે પાયાના ખાતર તરીકે મેગ્નેશિયમ, સલ્ફર, કેલ્શિયમ અને પોટાશ જેવા આપણે તત્વોની પણ ભલામણ કરી શકીએ છીએ. ત્યાર પછી બીજા જો કાંઈ ટોપ ડ્રેસિંગ એટલે પિયત સમયે આપણે સામાન્ય રીતે દસ કિલો યુરિયા છે, જ્યારે કે વીસથી પચીસ દિવસે પિયત આપીએ ત્યારે દસ કિલોગ્રામ યુરિયા છે તે એક એકરની અંદર જો તમારા પાકની અંદર એટલે કે મગની અંદર જો પીડાશ જોવા મળે તો દસ કિલો કિલોગ્રામ દસ કિલોગ્રામ છે તે યુરિયાનું છે તે આપણે પિયત સમયે આપવાનું છે. આ સાથે આપણે વોટર સોલ્યુબલ ફર્ટિલાઇઝરનું પણ સ્પ્રે કરવાના છે. તેમાં પ્રથમ સ્પ્રે છે તે ફૂલ આવતા સમયે છે, સામાન્ય રીતે એનપીકે ઓગણીસ ઓગણીસ ઓગણીસનો પંચોતેર ગ્રામ પ્રતિ પંપના હિસાબથી છે તે આપણે સ્પ્રે કરવાનો છે. અને બીજો સ્પ્રે છે તે સામાન્ય રીતે દાણા જે કાંઈ શીંગોનો બંધારણ સમયે છે તે ઝીરો બાવન ચોત્રીસ, બોરોન અને માઇક્રોન્યુટ્રિયન્ટ જેવા જે કંઈક ખાતરો આવે છે તેનો ઉપયોગ છે તે આપણે કરી શકીએ છીએ. આ બે વોટર સોલ્યુબલનો ઉપયોગ છે તે આપણે કરી શકીએ છીએ. ત્યાર પછી આપણે જો પિયત વ્યવસ્થાપનની વાત કરીએ તો પિયત વ્યવસ્થાપનમાં સામાન્ય રીતે છે તે કુલ પાંચથી છ પિયતની છે તે જરૂર પડે છે. પાંચથી છ પિયતમાં સૌથી મહત્વ પિયત છે તે મહત્ત્વનું જે કંઈ પિયત છે તે વાવણી પછી તરત, ત્યાર પછી ફૂલ અવસ્થા અને સિંગ ભરાવા અવસ્થા, ત્રણ પિયત છે તે સામાન્ય રીતે ખેડૂત મિત્રો જરૂરથી ટાઈમસર આપવા જોઈએ, જેથી સારું ઉત્પાદન મેળવી શકાય. ત્યાર પછી નિંદામણ નિયંત્રણ અને જે કંઈ કીટ રક્ષક સામે જો આપણે વાત કરીએ તો વાવણી પછી છે તે વીસથી પચીસ દિવસે એકથી બે છે તે હાથથી નિંદામણ કરવાનું છે અથવા તો તમે આંતરખેડ પણ કરી શકો છો. ત્યાર પછી જે કંઈ ફોટોમાં દેખાય તે પ્રમાણે જે કંઈ થ્રિપ્સ આવે છે, સફેદ માખી છે, તેનો પણ સમયસર દવાનો છે તે રાવણથી નિયંત્રણ શરૂઆતના અવસ્થાએ છે તે ખેડૂત મિત્રોએ કરવું જોઈએ. અને કાપણી અને ઉત્પાદનની વાત કરીએ તો પાકની અવધિ છે તે ઉનાળુ પાક છે તે સાઠથી સિત્તેર દિવસ પાકી જતા હોય છે. કાપણીની વાત કરીએ તો જ્યારે પણ એંસી ટકા જેટલી શીંગો પાકી જાય ત્યારે છે તે સંપૂર્ણ છોડનું જે કંઈ હાર્વેસ્ટિંગ કરવી દેવું જોઈએ અને ત્યાર પછી થ્રેસિંગ આપવું જોઈએ. ઉત્પાદન ક્ષમતાની જો આપણે વાત કરીએ તો પ્રતિ એકરે સામાન્ય રીતે છથી આઠ ક્વિન્ટલ જેટલું છે તો આપણે ઉત્પાદન છે તે ઉનાળુ મગમાંથી આ વેરાયટી દ્વારા છે તે કરી શકીએ છીએ. પરંતુ જો યોગ્ય ખાતર અને સારી એવી સાર સંભાળ કરવામાં આવે તો નવ નવ ક્વિન્ટલની આજુબાજુ છે તે ઉત્પાદન શક્ય બને છે. આવી જ ખેતીલગતી માહિતી માટે અને આ પીડીએફને છે તમે વોટ્સઅપમાં મગાવવા માગતા હોય તો આપેલ જે કાંઈ નંબર છે તેમાં વોટ્સઅપ ઉપર મેસેજ કરી શકો છો, જેથી તમને જે કાંઈ પીડીએફ છે આ પાકની તે મળી રહે અને બીજી ખેતીલગતી માહિતી પણ મળી રહે. તેથી આવી ખેતીલગતી માહિતી માટે છે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, વિડીયોને લાઇક કરી બીજા ખેડૂત મિત્રોને છે તો વિડીયોને સેન્ડ કરવાનું ના ભૂલતા, જેથી બીજા ખેડૂત મિત્રોને આ માહિતી મળી રહે. આભાર.